કેમ છો મિત્રો? મજામાં મજામાં. આજે સ્વાગત છે એક તમારા નવા બ્લોગમાં. તો આજે રવિવારનો દિવસ છે, બધા રમી રહ્યા છે. ચાલો આપણે અહીંયા ગાર્ડનમાં જઈએ જોવા. આપણે હવે લોન બાજુ પોગી ગયા છીએ. તો જો આ બધા રમી રહ્યા છે. ચાલો આપણે વહાં જઈએ. આખું ગાર્ડન ભરચક છે, ચાલો જોવા જઈએ. તો ચાલો હવે આપણે લોનમાં પોગી ગયા છીએ. તો અહીંયા એક વિદ્યાર્થી એકલો બેઠો છે. ચાલો એને પૂછી એકલો કા બેઠો છે? એ તું એકલો કા બેઠો?
ઘોડી આખું એટલે ઘોડી તૈયાર કરવા ગયા
ક્યાં એ ઘોડી દેખાતી નથી કે ક્યાં તૈયાર કરવા ગયા?
ગૌશાળે.
મને બેહાડવો.
હા હા, તને બેહાડી.
હા તો હમણાં આવી હાલ.
હા, કાંઈ વાંધો નહીં,
હા તો એકલો નો બેહાય, કોકને હારે લઈને બેહાય.
હું એકલો જ બેહું.
એટલે એવું હે.
હાવજ કોઈ દી હારે લઈને કોઈ ન બેહે.
ઓહો, આ તો ગજબ માણસ. હાલો તો હવે આપણે જઈએ બીજે. અહીંયા જો બધા ક્રિકેટ રમે, સાહેબ રમે. જો અહીંયા અક્ષય અક્ષય સાહેબ ને વિક્રમ સાહેબ થઈ ગયા, વયા ગયા લાગે હમણાં. એ બધા રમતા જ. ચાલો અહીંયા આ એકલો બેઠો. એ તું એકલો કા બેઠો? જોવાય નહીં રમવા, શરીર તો જો તારું.
કોઈ નથી રમવા. કબડ્ડી રમતો હતો કોઈ નથી.
હે
કબડ્ડી રમતો એમાં કોઈ નથી એટલે.
કબડ્ડી રમેશ પોગી ગયા તું બધાને?
હા,
હે હા તો કોકને ગોઈત રમવા.
કોઈ આવશે હમણાં આવશે.
હે હા તો રમજી, એકલો નો બેતો. ચાલો તો આ બધા જો ડાયરો કરીને બેઠા છે. ચાલો અહીંયા જઈએ, શું કરે છે. હવે અહીંયા જો ઘણા જણા બેઠા છે. હાલો એને પૂછીએ કેમ બેઠા છે, રમવું નથી? એ તમે લોકો કાં અહીંયા બેઠા, રમવું નથી તમારે? હે જોવો, રમવું નથી? અહીંયા કેટલા જણા રમે, તમારે નથી રમવું? રમો રમો હવે. હાલો તો હવે આપણે જઈએ. અહીંયા કોઈને હે ને બીજી નથી કરવા, હવે બીજી સાઈડ જઈએ. હાલો હવે આપણે આગળથી આમ અહીંયા આવી ગયા. તો અહીંયા બે જણા એકલા બેઠા. ચાલો એને પૂછી એકલા કાં બેઠા છે? અને આ તો બહુ શરમાય, હમણાં ભાગતો તો. એ એકલા કા બેઠા?
ખાલી એમ ને
આ ક્રિકેટ નથી રમવું? એ કેટલા જણા રમે જો.
નથી રમવું, મન નથી થતું. સારા થાય.
આળા હું તે આળા ને ભગાવવાની હોય. હવે જાવ રમવા. હાલો
રમવા નથી જવું.
એકલા એકલા શું કરો અહીંયા?
ખાલી વાતો કરી.
બેઠા વાતું કરો. હા તો તમે વાતું કરો, હું આગળ જઈ આવું. હાલો તો આપણે હોસ્ટેલ તરફ આવી ગયા. તો અહીંયા ત્રણ જણા બેઠા છે. ચાલો એને પૂછી એકલા કેમ બેઠા? પાણકા ને એવું વીણે એમ. એ શું કરો હો આ?
ખજાનો કુત્તી અહીંયા ખજાનો.
હે ખજાનો અહીંયા હોય કોઈ દી?
હા, નીકળે જ ને, જોઈ જોઈએ.
એમ નો ખોદે ખજાનો. જો વાં કેટલું ખોદ્યું હે જો. ન્યા એમ ખોદો, ન્યા વયા જાવ, જાવ સેવામાં.
બહુ વાર લાગી છે.
ત્યાં સ્વામી છે, હું વયા જાવ. અહીંયા નો બેઠા બેઠા ખોદાય,
મજા આવે.
મજા આવે,
લાગે કો અહીંયા ખજાનો નીકળે.
નીકળશે એવું મન લાગે.
નીકળશે. આ તમે ગોઈતા રાખો, હું જઈ આવું આગળ. મારે અહીંયા હાલો તો આવે ખજાનો ગોતે, આપણે જઈએ આગળ. તો આપણે માંથી હાલતા હાલતા પોગી ગયા હોસ્ટેલે. તો ચાલો આપણે હવે જઈએ હોસ્ટેલમાં, શું ઇવેન્ટ હાલે છે તે જોઈએ. આપણે હોસ્ટેલમાં એન્ટર થઈ ગયા. અહીંયા બધા હવે એસઓઈ વાળા વિદ્યાર્થી રમે છે. ચાલો અહીંયા જોઈએ શું રમી રહ્યા છે. અહીંયા પણ રમી રહ્યા છે, કેરમ ને એવું રમે છે. ચાલો હમણાં થોડીક વાર પછી ત્યાં જઈએ. અહીંયા જો વોલીબોલ રમે છે અડધા જણા, કેજુ કેજુ ને એવું રમે છે. ચાલો તો હવે આપણે આગળ જઈએ. આપણે અહીંયા આવી ગયા તો અહીંયા બધા કેરમ ને એવું રમે છે. અહીંયા કેરમ હાલે, આમાં નવો વેપાર ને એવું હાલે. ઈ હું રમો એલા તમે?
રમવાનું રમી ગયા જોને નવો વેપાર.
નવો વેપાર?
હા,
આમાં શું કરવાનું હોય?
આમાં જો અહીંથી નવડી ખાતરી આવી ને સાત હજાર નહીં ખરીદવું ખરીદવાનું.
હા, તે કેટલા ખરીદા? ખરીદા તે કોઈ
અહીંયા બે ખરીદ્યા.
બે ખરીદા? હા હા, તો રમો રમો. ઈ તમે શું રમો આ?
Junior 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 chess.
હે, Junior chess કેવી રીતના રમાય ખબર હે? હે હા, તો રમો રમો, હારી રમો. તો અહીંયા આગળ આવી ગયા. અહીંયા આગળ બધી હવે કેરમ જ હાલે. હવે કેરમ હાલે હે, બધાને કેરમ નું ભૂલ ચડ્યો. હવે આપણે હાલતા હાલતા પોગી ગયા લાઇબ્રેરી. લાઇબ્રેરી એ તો અડધા વાંચે છે. ચાલો તેની પાસે જઈએ, હું વાંચે છે જોઈએ. તો અહીંયા બધા વાંચે છે. અહીંયા જો ઘણી બુકો પડી છે, અહીંયા ઘણી બુક છે, અહીંયા પુરાણો છે. ચાલો જઈએ, હું વાંચે. એ કાવ્ય હું વાંચે તું? હે બુક? આ તું હું આવડું મોટું વાંચે તું? પુરાણ હે? કયો પુરાણ? રામચરિત માનસ. આ વાંચ વાંચ તમ તારે. અહીંયા એક જણો વાંચે. તું હું વાંચેલા?
શેરલોક ગુપ્તાની રહસ્ય કથાઓ,
આ વૈજ્ઞાનિક નું હે ને, તો સામાજિક તો શેનું હે આ?
રહસ્ય અને વાર્તાઓ.
રહસ્યની વાર્તાઓ.
આમાં આપણો જે એ માણસ છે ને એ ડિટેક્ટિવ છે ને એ બધું આગળ શોધકામ કરે.
હા તો વાંચ વાંચ, ચાલો આગળ વધો ભણી ભણી. અહીંયા જો એક જણો વાંચે. એ તું શું વાંચે આ?
વાર્તાની બુક વાંચી.
વાર્તાની બુક? ઓહો, વાંચ ભાઈ. તો હવે અહીંયા આપણો બ્લોગને એન્ડ કરીશી. તમારે બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા આપણો બ્લોગ પૂરો થશે. બાય.